નમસ્કાર મિત્રો, આજે પહેલી ઓક્ટોબરે આપણે શ્રમદાન કાર્યક્રમ ગોઠવ્યો હતો આપણી સ્કૂલ લાકડિયા કુમાર અ, કુમાર પ્રાથમિક ગ્રુ- ગ્રુપ શાળામાં. તો આજે આ કાર્યક્રમની અનુસંધાને લાકડિયાના સરપંચ શ્રી સુલેમાનભાઈ અહમદભાઈ ઘગડા, તલાટી શ્રી જયેન્દ્રસિંહ વાઘેલા, આંગણવાડી કાર્યકરો અથવા અન્ય અમારા જે અ, સ્ટાફગણ અને વિદ્યાર્થી મિત્રો બધા ભેગા થઈને આજે શ્રમદાન કાર્યક્રમ એક કલાક માટે આપ્યું હતું. એક કલાકની અંદર અમારી શાળામાં અલગ અલગ જગ્યાએ મેદાનમાં, ગાર્ડનમાં, જ્યાં જ્યાં પાણીની વ્યવ- પાણીની જગ્યા હતી ત્યાં બધે જ, ગેલેરીમાં બધે જ છોકરાઓએ, સ્ટાફગણ, આંગણવાડી કાર્યક્રમ, તલાટીશ્રી બધાએ હોશે હોશે સફાઈ કરી અને આજના દિવસને એક યાદગાર દિવસ બનાવી દીધો છે, જે તમે આ વીડિયો દ્વારા જોઈ શકો છો, ફોટો દ્વારા જોઈ શકો છો. આની અંદર કાર્યક્રમમાં બધા જ મિત્રોએ હોશે હોશ ભાગ લીધો હતો અને બધા જ મિત્રોએ ખૂબ જ સરસ કાર્યક્રમ કર- કર્યો હતો. શિક્ષકગણ પણ હાજર રહ્યો હતો. બધા વિદ્યાર્થી પણ, એમને પણ મજા આવી ગઈ કામ કરવાની.